નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા ઉનાળાને લઈ મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો, કાળઝાળ ગરમીની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. મિત્રો, માવઠું પણ પડવાનું છે તેના વિશે પણ મિત્રો ફેબ્રુઆરીની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તેની મિત્રો વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં મિત્રો આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે જાન્યુઆરીના મિત્રો એન્ડમાં અને ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં મિત્રો વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને કમોસમી વરસાદ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જોકે મિત્રો આજે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. મિત્રો, ફેબ્રુઆરીથી ઉનાળાનો થોડો અંશો અહેસાસ રહેશે, એટલે કે મિત્રો ગરમીમાં થોડોક વધારો થવાનો છે. ઓગણીસ ફેબ્રુઆરીથી મિત્રો ધીમે ધીમે તાપમાન વધવા લાગવાનું છે. માર્ચ મહિનાનો મિત્રો માર્ચ મહિનામાં મિત્રો આડત્રીસ ડિગ્રી તાપમાન પહોંચી જશે તેવું મિત્રો અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. જ્યારે મિત્રો છવ્વીસ એપ્રિલથી ગરમી વધુ પડવાની છે. એપ્રિલમાં તો મિત્રો બેતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન જઈ શકે છે તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી આસપાસ રહેવાની અત્યારે અંબાલાલ પટેલે આગાહીઓ કરી છે. મે મહિનામાં મિત્રો ગુજરાતના ઘણા ભાગોમાં મિત્રો મહત્તમ તાપમાન ચુમ્માલીસથી મિત્રો છેતાલીસ ડિગ્રી વચ્ચે રહેવાની અત્યારે અંબાલાલ પટેલ આગાહી કરીને જણાવી રહ્યા છે. તો મિત્રો આ વખતે ઉનાળો આકરો રહેવાની શક્યતાઓ છે. જ્યારે બદલાતા હવામાનમાં મિત્રો અસરના તાપમાન મિત્રો તાપમાનમાં મિત્રો અસર રહેવાની છે. શિયાળામાં મિત્રો વધુ ઠંડી પડી નથી અને આ વખતે ઉનાળામાં રેકોર્ડ બ્રેક ગરમી પડવાની છે. એટલે મિત્રો અંબાલાલ પટેલ એવું જણાવી રહ્યા છે કે આ શિયાળામાં આપણને એટલી ઠંડીનો અહેસાસ થયો નથી, પણ ઉનાળામાં મિત્રો ભારે ગરમીનો અહેસાસ આપણને જોવા મળશે. જ્યારે મિત્રો આ વચ્ચે મિત્રો Paresh ગૌસ્વામી એવું જણાવી રહ્યા છે કે મિત્રો ફેબ્રુઆરીની શરૂઆતમાં જ મિત્રો માવઠાનો માર આપણને જોવા મળશે. વાતાવરણમાં મોટો પલટો મિત્રો આવી ગયો છે, જેના લીધે મિત્રો માવઠું આવવાનું છે. ખેડૂતોને ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોને પાક ખેતરોમાં ઉભેલો છે. ખાસ કરીને મિત્રો ઘઉં વાવતા ખેડૂતોને ખાસ મિત્રો નોંધી લેવાનું છે કે આ તારીખોમાં મિત્રો માવઠું આવવાનું છે, તો સાવચેત રહીજો તેવું મિત્રો અત્યારે Paresh ગૌસ્વામી આગાહી કરીને જણાવી રહ્યા છે. અને આ વચ્ચે મિત્રો અંબાલાલ પટેલે આગાહી આગાહી કરીને જણાવ્યું કે વાદળછાયું વાતાવરણ થોડા દિવસોમાં રહેશે, જ્યારે મિત્રો માવઠું આવી શકે છે. માવઠું આવે બાદમાં મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે અને ઓગણીસ ફેબ્રુઆરીથી મિત્રો ગરમીનો પારો વધવા લાગવાનો છે, જેના લીધે મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહીઓ કરી છે. Paresh ગૌસ્વામી દ્વારા પણ મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો એકે દાસના જણાવ્યા મુજબ મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ આની મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મિત્રો ખાસ નોંધનીય વિડીયો છે, તો ખાસ મિત્રો ચેતી જજો, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતો આ વચ્ચે ઠૂંઠવાઈ રહ્યા છે, આ વચ્ચે મિત્રો મૂંઝાઈ રહ્યા છે. તો ખાસ મિત્રો ખેડૂતો ચેતી જજો. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા હવામાનના વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો તમારે અત્યારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.